નમસ્તે, હું સુરેશ ડાંગર, કોમ્પ્યુટર વિષયમાં ટાટ પાસ બેરોજગાર ઉમેદવાર, આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબને કહેવા માંગુ છું કે હાલમાં ચાલી રહેલી શિક્ષકની ભરતીમાં કોમ્પ્યુટર વિષયમાં ઉચ્ચતર માધ્યમિકમાં પંચ્યાસી ઉમેદવાર પાસ છે, જેની સામે પંચોતેર જગ્યા આવી, એટલે કે નેવું ટકા ભરતી થઈ. જ્યારે માધ્યમિકમાં આઠસો પાસ ઉમેદવાર છે, જેની સામે માત્ર પાસઠ જેટલી જ જગ્યાઓ આવેલી છે. માધ્યમિકમાં દસ ટકા પણ જગ્યા ના આવી. આવો અન્યાય અમને કેમ? ગુજરાતના દાદા આપણા મુખ્યમંત્રી હમણાં જ જૂનાગઢના એક કાર્યક્રમમાં કહ્યું હતું કે આપ અમારા સુધી પ્રશ્ન પહોંચાડો, અમે તેનું નિરાકરણ જરૂર લાવશું. માટે મેં અમારો પ્રશ્ન મારા લોહીથી તમને પત્ર દ્વારા રજૂ કર્યો છે. અમને આશા છે કે તમે જરૂર અમારા પ્રશ્નનું નિરાકરણ કરશો અને કોમ્પ્યુટર વિષયમાં ચાલુ ભરતીમાં જગ્યા વધારો આપી તમારા હાથે અમને ગાંધીનગરમાં ઓર્ડર આપશો. હવે અમે અમારું લોહી પણ આપી દીધું છે, અમારે માત્ર નોકરી જોઈએ છે. અમારી ઉંમર મર્યાદા પણ પૂર્ણ થવા આવી છે. આ ભરતીમાં અમને નોકરી નહીં મળે તો અમે જીવનભર બેરોજગાર રહીશું. તેર વર્ષથી વનવાસ કરીએ છીએ અને કોમ્પ્યુટર વિષયમાં ટાટ પાસ હોવા છતાં અમે બેરોજગાર છીએ. બસ આટલી જ વિનંતી. આપની સહાનુભૂતિ અને યોગ્ય પગલાંની આશા સાથે જય જય ગરવી ગુજરાત. નમસ્તે.